પાદરા ગામે ચોકારી પાસે જ પ્રાથમિક શાળામાં આજરોજ ધ્વજવંદન કરવામાં આવ્યું છે. કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ અભ્યાસ કરતા તમામ બાળકો સાથે જ શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના સેવાકીય ભાઈઓના સહકારથી સ્કૂલ બેગનું પણ વિતરણ કરાયું છે.
રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મહાકાલ સેવા સેના ટ્રસ્ટ દ્વારા અમારી શાળામાં આવીને અમારી શાળાનું આંગણું પાવન કર્યું અને જેમાં મહાકાલ સેનાના પ્રમુખ શ્રી અલ્પેશસિંહ ગોહિલ બાપુ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ એમના હાથે કરવામાં આવ્યો અને તેમની ટીમ દ્વારા દરેક બાળકને અમારી શાળાના સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી અને અવારનવાર કોઈપણ પ્રસંગ શાળામાં હોય તો અલ્પેશસિંહ અને એમની ટીમ દ્વારા અમારી શાળાને સહયોગ સારો મળી રહે છે, જે બદલ મહાકાલ સેના સેવા ટ્રસ્ટ ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
જય સિયારામ, જય શ્રી મહાકાલ, જય ભેસાસુર મહારાજ. પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે આજે કૃષ્ણનગર પ્રાથમિક શાળાની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના દરેક ભાઈઓ તરફથી આજે કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જય માતાજી, જય હિન્દ, જય ભારત.